આજે ભારત અને પાકિસ્તાન વચ્ચે સીઝ ફાયરનો થયો કરાર. સીઝ ફાયર કરારના માત્ર સાડા ત્રણ કલાક પછી પાકિસ્તાને ફરીથી ગોળીબાર શરૂ કર્યો. બોર્ડર પર પાકિસ્તાની સેના તરફથી ગોળીબાર કરવામાં આવ્યો. આથી ફરીથી શાંતિકરણના નિયમોની ધજાગરા ઉડાવાઈ. ચાર કલાક પહેલા અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ટ્વીટ કરીને સીઝ ફાયરનો આદેશ અપાયો હતો, છતાં પાકિસ્તાને સીઝ ફાયરનો ભંગ કરીને ગંભીર ભૂલ કરી છે. શ્રીનગર અને આસપાસના વિસ્તારોમાં બોમ્બ બ્લાસ્ટ અને ગોળીબારના અવાજો સંભળાયા. લોકોમાં ભયનો માહોલ છે અને સુરક્ષા દળોએ તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી છે. પાકિસ્તાનની ઉશ્કેરણીજનક હરકતો હવે ભારત સહન નહીં કરે. ભારત તરફથી પાકિસ્તાનને તીવ્ર અને આકરો જવાબ આપવા સંકેત મળ્યો છે. હાલ બંને દેશો વચ્ચે તણાવની સ્થિતિ વધી રહી છે. મળતી માહિતી મુજબ સેના તરફથી પણ જાણકારી આવી રહી છે કે અત્યારે કોઈ પણ પ્રકારનું ફાયરિંગ, બ્લાસ્ટ શ્રીનગર કે એલઓસી પર થયું નથી તેવી જાણકારી સામે આવી રહી છે. જો સીઝફાયર થયા પછી પણ પાકિસ્તાન અવળચંડાઈ કરશે તો તેનો ભારત જડબાતોડ જવાબ આપશે. સાવધાન રાખવા જેવી બાબત, ખોટા વાયરલ અફવાઓથી સાવધાન રહેવા માટે અપીલ પણ કરવામાં આવી રહી છે. જોતા રહો સમાચાર. Bureau report, Central Bharat News.